ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવાનો વિવાદનો મુદ્દો ગામડાઓ સુધી પહોંચી ગયો છે. સાવલી તાલુકાના નટવરનગર ગામે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો ભાજપના કોઈપણ કાર્યકરોએ અને આગેવાનોએ ગામમાં પ્રવેશવું નહીં તેવા બેનરો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. સાવલી તાલુકાના ક્ષત્રિય સમાજમાં પણ રૂપાલાની ટિપ્પણી મુદ્દે ભારે અસંતોષ અને સમગ્ર દેશમાં પરિણામ ભોગવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
અમે નટવરનગર ગામના વતનીઓ આજ રોજ આ લોકસભાની ચુનાવનો વિરોધ કરીએ છીએ અને બહિષ્કાર કરીએ છીએ કે જ્યાં સુધી અમારા સમાજની બેન દીકરીની વાત પર જે અભદ્ર ટિપ્પણી પરસોત્તમ રૂપાલાએ કરી છે એની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ગામની અંદર કોઈ પણ ભાજપના કાર્યકર્તા પેસવું નહીં. અને પક્ષને કહેવા માગીશ કે જો આની ટિકિટ રદ કરવામાં ના આવે તો આનું પરિણામ ભોગવવા તૈયાર રહે. ખાલી ગુજરાતમાં નહીં, આખા ભારતમાં આની અસર જોવા મળશે.
નામ?
ગામ નટવરનગર, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
તમારું નામ?
ગોપાલસિંહ કનીજા.